નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News 24 india. ગજણા પ્રાથમિક શાળા આવી વિવાદમાં. વિદ્યાર્થીઓ વચ્ચેની બબાલે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ચાલુ શાળાએ વિદ્યાર્થીના વાલીએ માર માર્યાની રાવ. વિદ્યાર્થીની સુરક્ષા સામે અનેક સવાલો, શિક્ષકોના આંખ આડા કાન. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાની ગજણા પ્રાથમિક શાળા આવી વિવાદમાં, જેમાં આ જ શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા મોહિત મનસુખભાઈ અને આયન સલીમભાઈ સુમરા વચ્ચે નજીવી બાબતે બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા સલીમભાઈ ચાલુ શાળાએ મોહિત મનસુખભાઈને ધોધમાર માર્યાની રાવ કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓની સુરક્ષા સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે, જેને કારણે મોહિતના વાલી કાજલબેને લાલપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. આ અરજીમાં જણાવાયું હતું કે મોહિત મનસુખભાઈ ગજણા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, તેની સાથે જ તેના ક્લાસમાં અભ્યાસ કરતા આયન સલીમભાઈ સુમરાને કોઈ નજીવી બાબતે બોલાચાલી થયેલ હતી, જેનો ખાર રાખીને આયનના વાલી સલીમભાઈ સુમરા બીજા દિવસે ચાલુ શાળાએ જઈને મોહિત મનસુખભાઈને ઢોરમાર માર્યો હતો. હાજર શિક્ષકોએ માર મારતા વાલીને રોક્યા ન હતા અને વાલીએ કીધું કે મારા પુત્ર આયનને કોઈપણ વિદ્યાર્થી મારશે તો હું આવીને જ મારીશ, મારી એમને ધમકી આપી હતી ને આનાથી શિક્ષકોની હાજરીમાં શાળામાં આવીને દાદાગીરી કરી હતી ને વિદ્યાર્થીઓને માર મારી જાય છે, છતાં શિક્ષકો કોઈ કાર્યવાહી કરતા નથી ને ચાલુ શાળાએ મોબાઈલમાં વ્યસ્ત હોય છે, જેથી વાલીઓએ વાલી મિટિંગમાં અનેક વખત શિક્ષકોને ફોનમાં વ્યસ્ત ન રહેવા કીધું હતું, છતાં પણ આ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી માથાભારે તોફાની અને જનૂની સ્વભાવ સામે ધોરણસરના પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મને ચાલુ નિશાળમાં સલીમભાઈએ માર્યો, ઝાપટ મારી, વાળ ખેંચ્યા, ચીટલા ભર્યા, કાન ખેંચ્યો, મારી મને કે હેને હું ગમે ઈ છોકરાને મારવાનો, મારા છોકરાએ હાથ અડાડ્યો એટલે હું ઢહડી ઢહડી મારવાનો, હું કોઈના બાપથી નથી બીતો.
તમારું કાંઈ કહેવાનું થાય છે?
હા, આવી રીતના છોકરાઓને જો ગમે એ મારીને વહી જાય તો આનો પ્રશ્ન કિના ઉપર છે? સાહેબો ઉપર છે. તો આમાં સાહેબો ધ્યાન ના રાખે તો આમાં આ છોકરાને આજ તો આટલું માર્યું, કાલ આને મારી નાખે તો સાહેબો કે બેનું કે કોઈ ધ્યાન તો દે જ નહીં ને.